તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં આપણે વાત કરીશું, મગફળીમાં ઊભા છીએ એટલે મગફળીનો ટોપિક છે અને હું ટોપિક છે તમે જોશો. મગફળીમાં અત્યારે ઘણાને 30-35 દિવસની મગફળી છે. તો બે મુદ્દા આવે અત્યારે, ખાતર કયું નાખવું, કયું એવું ખાતર નાખીએ કે આવડો છોડવો એ ઉપડો ન હોય તો ઉપડે બળથી, પછી આવનારા સમયમાં છોડવો જાય નહીં, એની માટે શું કરવું એ પણ આપણે વાત કરીશું વિડીયોમાં. એટલે ફૂગ સુકારો તમે જે કહેતા હોય એડવાન્સ આવીએ તો ફાયદો થાય એટલા માટે. કેમ કે જ્યાં મારી મગફળી છે, મારે છોડ જવાનો પ્રશ્ન ઓછો છે. તમે અહીંયા જોઈ શકો છો, લાઈવ મુદ્દો છે. એમાં આપણે અમુક વસ્તુ વાપરી છે, તમને વિડીયોમાં બતાવી છે કે આ વસ્તુ વાપરો, આપણે વાપરેલી છે એટલે આપણે પ્રશ્ન ઓછો છે. તો આપણે તમને શું કીધું હતું, લીંબોળીને ખોળ કીધું, એની વિશે થોડુંક આગળ વિડીયોમાં વાત કરીશું ટોપિક સાથે. પછી વિડીયોમાં વરસાદ અમારા એરિયામાં શરૂ થઈ ગયો છે આજે. તમે જોઈશો આમાં વરસાદ આવેલો છે ને તમે લાઈવ પણ જોઈ શકો છો, પાંદડા ઉપર વર્તાય છે વરસાદ અત્યારે હમણાં હતો. તો બધી જગ્યાએ અત્યારે વરસાદ હશે એવું મારું અનુમાન છે. તો તમારા એરિયામાં વરસાદ હોય તો કોમેન્ટ લખજો, લખતા આવડે તો. બાકી લખતા તો આવડતો હોય તો આપણે લખતા નથી, કેમ કે થોડાક મને આળસ હોય એમ તમને પણ અમુક આળસ હોય, આપણે માનીએ. કેમ કે આપણે થોડુંક હસી મજાક સાથે કહેતા રહીએ એટલે તમને કંઈક મજા આવે. તો વિડીયોમાં વાત કરીશું એક, જે કોઈ વૃક્ષ વાવ્યો હોય તો ફોટો મોકલજો. એક ભાઈ આવ્યા હતા હમણાં રૂબરૂ કે મેં લાડ બધા વૃક્ષ વાવ્યા છે પણ મને પાડતા આવડતું નથી. એટલે ઘણા લોકોએ વાવ્યા છે પણ એને ફોટા મોકલતા નથી આવડતું. જેને વાવ્યા હોય, જેને પાડતા આવડતું હોય એ ફોટો મોકલી દેજો, એટલે આપણે બતાવીશું કેમ આપણે રોજ લીંબોળીના ખોળ લઈ જતા હોય કે ડુંગળીનું બિયારણ. આજે આપણે જે લાલ બચ્ચા આવે છે જે આપણે ઘણી વખત વિડીયોમાં બતાવ્યું છે, બે ખેડૂત આજે ખરીદી કરી છે કિલો કિલો બિયારણ, મતલબ આ બીજું બિયારણ કરતા હતા એની સાથે કે કિલો કર્યું છે કે તમારા વિશ્વાસ સાથે આપણે કિલો કિલો બિયારણ કરી. તો હજી તમે લાટ વધુ બિયારણ કરતા હોય, મગફળીના ટોપિક સાથે ડુંગળી ટોપિક એટલે લઉં છું કે તમારે ડુંગળી વાવવાની ટૂંકો સમય વાવવાની છે. ઘણા એ તો 50% ઉપર બિયારણની ખરીદી થઈ ગઈ છે. રેડી? તો લાલ બચ્ચા વેરાયટી છે એ તમે જરૂરથી કરજો, એટલે તમને એમાં સારી વસ્તુ છે. ડાયરેક્ટ કરો એટલે 120 દિવસે તૈયાર થઈને થોડીક માહિતી આપી દઉં અને કઈ રીતનું બતાવી પણ તમે થોડું જોઈ શકો છો કઈ રીતનો દડો થાય, આકાર થાય. ઘણી વખત આપણે વિડીયોમાં બતાવ્યું છે. અને જેને ખરીદી કરી છે એનો પણ તમે ફોટો જોઈ ઓળખતા હોય તો મુલાકાત લઈ લેજો. હું જ્યાં રહું છું ત્યાંના જ ખેડૂત છે, એક છે બીજા ગામના છે, બંને એક એક કિલોની ખરીદી કરી છે. તો લાલ બચ્ચાની ખેડૂતો 4-5 ખેડૂતોએ ખરીદી કરી લીધી છે વિડીયોના માધ્યમથી. તો તમે વધારે વધારે ડુંગળી બિયારણ બનાવવાનું હોય તો ખરીદી કરજો, એવું મારું કહેવું છે. હવે આપણે ડુંગળીમાં ખાતર, આપણે મગફળીમાં ખાતર, ડુંગળીમાં જે ડુંગળી લોકો વાવે છે લીંબોળીનો ખોળ જે આપણે રેગ્યુલર થેલી બતાવી છે, જરૂરથી પાયામાં નાખજો એટલે તમને જરૂરથી ફાયદો થશે એવું મારું કહેવું છે. બાકી નાખશો તો આપણને ફાયદો થાય. આજનો જ એક મુદ્દો લઈ લઉં છું, સેમ મગફળી ટોપિક પર મારે લેવો નહોતો પણ લઈ લઉં છું. એક ભાઈનો ફોન આવ્યો, 20 દિવસની ડુંગળી છે છોડવા જવા મળે છે ડુંગળીના, મતલબ ઉગી હોય ને તરત છોડવા જવા મળે છે, મતલબમાં ફંગલ ફૂગનાશક પાવું પડે, એમાં છોડવો જાય છે એટલે અત્યારથી પ્રશ્ન થવું મળ્યું છે. તો આપણે એને પૂછ્યું હતું, ભાઈ તમે લીંબોળી ખોળ વાપરો? એ કે નહીં.
આ એક સમજ્યા જેવો મુદ્દો છે. આપણે તમને ઘણી વખત કીધું છે વિડીયોના માધ્યમથી કે લીંબોળીનો ખોળ વાપરો ડુંગળી કરી હોય. ઘણા ખેડૂત મિત્રોએ કાલે પણ 2-3 ખેડૂત મિત્રોએ જે લીંબોળીનો ખોળ આવે છે એની ખરીદી કરી છે, એનો ફોટો પણ હું તમને બતાવી દઉં. આ ખેડૂતના કદાચ તમે જાણતા હોય, તમારા આજુબાજુના છે, મારા એરિયાના છે, તેનો ફોટો પણ તમે જોઈ લો. ઘણા ખેડૂત મિત્રો ખરીદી કરવા માંડ્યા છે લીંબોળીના ખોળ બાબતે. એટલે તમને હજી કહું છું, તમે ખરીદી ન કરી હોય તો લીંબોળીના ખોળનો ઉપયોગ કરજો પાયામાં, ડુંગળીમાં તમને સરસ રિઝલ્ટ મળશે. ઉગાવવાથી લઈને શરૂઆતમાં છોડ ઓછો જાહે, કેમ કે નીચે છોડવો કડવો થઈ જાય. એમાં વધારે ડિટેલમાં નથી જતો. તો હવે ટોપિક આવે છે અત્યારે આપણે મગફળીમાં ખડ કયું, ઓલું ખાતર કયું નાખવું. જો આમાં તમે એમોનિયમ સલ્ફેટ નાખી શકો, પછી મેગ્નેશિયમવાળું ખાતર નાખી શકો. રેડી? પછી જે તમને આ N5 ડોલ બતાવે છે, એક ખેડૂતે વાપર્યું છે, રિઝલ્ટ સારું આવ્યું છે. 2 દિવસમાં આપણે લાઈવ વિડીયો બનાવવાનો છે એની સાથે. એને વાપર્યું છે, 2-3 દિવસ ચાલશે, એને રિઝલ્ટ બતાવવાનું છે, પણ તમને થોડુંક હરખું રિઝલ્ટ બતાય. એને જો 4થી 5 દિવસમાં ફરક વર્તાતો હોય તો વરસાદ થાય, કેમ કે નાખ્યા પછી વરસાદ થયો નથી, તો વરસાદ થાય પછી કેવી ગ્રીનરી આવે છે એ સાથે આપણે લાઈવ બતાવીશું 2થી 3 દિવસમાં. કેમ કે આજે વરસાદ પડ્યો છે એટલે ઇફેક્ટ તો પડવાની છે. કોઈ પણ ખાતર નાખીએ, વરસાદ હોય પડે પછી તમે નાખો તો વધારે ગ્રીનરી કે લાઇટ આવવાની છે. આ તો એક સામાન્ય વાત છે. તો એને રિઝલ્ટ બતાવવાનું છે. તો એ ડોલમાં શું આવે છે, એમાં ટાઇકોડરમાં સુડોમોનાસ જે બેક્ટેરિયા આવે છે એમાં આવે છે. એડવાન્સ હાલશો એટલે તમારો છોડ જાહે નહીં. પછી માઇક્રોજ આવે છે મૂળ માટેનું, એમિનો, ફૂલ વીક, બધું તત્વો ભેગા આવે છે. થોડોક ફાલ બેસણામાં થોડોક થોડોક ફેરફાર થાય છે ખાતર વાપરેલું હશે તો. હાવ ફાલ બેસે એમ નથી કહેતો, પણ ફૂલ વીક એમિનો આવે છે એટલે થોડોક ફાલમાં પણ ફેરફાર કરાવે નીચેથી. રેડી? પછી એ વાપરેલું હશે તો તમને ફાયદો થશે. ડોલ 2.5થી 3 વીઘામાં થાય. બીજું સાથે ખાતર નાખો, 10 કિલોની ડોલ આવે છે N5, જે તમે ડોલ જોઈશે. હવે બીજો મુદ્દો, મગફળીના ફાલની દવા કેટલા દિવસ પછી નખાય? જો નાખવાવાળા ગમે ત્યારે નાખે છે, અમુક 35 દિવસે નાખે, અમુક 40 દિવસે નાખે, જેવી જેવી તમારી માવજત, તમારી એરિયામાં કઈ રીતનો વરસાદ પડે. પણ 35થી 40 દિવસ સુધીમાં પહેલો છંટકાવ કરી નાખવાનો. વધુ વધુ 45 દિવસની અંદર બને ત્યાં સુધી. ઘણા લોકો 30થી 40 દિવસની વચ્ચે કરે છે. પ્રથમ છંટકાવ કરો ત્યાંથી 15 દિવસે બીજો છંટકાવ આપી દેવાનો. એમાં તમારી એરિયામાં જે ફાલની દવા તમે વાપરેલી હોય એ વાપરી શકો છો. હું જે મારી એગ્રો એ રાખું છું, કેમ કે અત્યારે એગ્રો છું નહીં એટલે તમને કાંઈ બોટલ બતાવી નાખું કઈ કઈ આવે. એની માટે આપણે 3થી 4 દિવસ પછી ફરીથી વીડિયો બનશે, કેમ કે હજી ફાલની દવાને ઘણા નાખવાની બાકી છે. તમે ફોનથી પણ માહિતી લઈ શકો છો, અલગ અલગ બધી આવે છે. જે લોકો આપણે સુરવીર દવા જે આવે છે, ઘણા લોકોએ મગફળી વાપર્યું છે, એની પણ એક સારી ફાલની દવા આવે છે. રેડી? સુરવીર દવા જે આપણે વિડીયોમાં બતાવ્યું નથી, પણ જે લોકો એ દવા ખડની વાપરી છે એનું એક નંબર રિઝલ્ટ આવ્યું છે, કોઈની ફરિયાદ આવેલી નથી. અને તમે અહીં જોઈ શકો છો, તમારે નમૂનો જોવો હોય તો મેં જો અહીંયા ખડમાં નાખેલું છે, અહીં મારી પાસ્તરી મગફળી હતી, એમાં એક નમૂનો તમને બતાવી દઈએ એટલે તમને આઈડિયા આવે. જો આ ખાલી કાલે દવા નાખેલી છે અને નમૂનો તમારે જોવો હોય તો જોઈ શકો છો. ખડને પીળું પાડી દીધું છે આવું ખાલી 24 કલાકમાં. આમાં સુરવીર કરીને દવા આવે છે, આપણે વાપરેલી છે. એની બોટલ કે તમને બતાવીશ નહીં, તમે ફોટો કરશો, ફોન કરશો એટલે ફોટો બતાવી દઈશ. કેમ કે અમારી પાસ્તરી મગફળી છે આમાં વાપરી હતી, તો આની એક ફાલની દવા પણ એક સારી આવે છે, તો એ પણ વાપરી શકાય છે. અને 35થી 40 દિવસની વચ્ચે પહેલો સ્પ્રે કરવો, પછી બીજો સ્પ્રે તમે જ્યારથી છાંટો ત્યાંથી 15થી 20 દિવસની વચ્ચે કરવાનો છે. અને N5 ડોલ આવે છે, જરૂરથી વાપરજો, તમને જરૂરથી સફળતા મળશે. આપણે અહીંયા એગ્રો એ મેગ્નેશિયમની થેલી પણ એક મળે છે, સારી ક્વોલિટી છે, વીઘે 5 જ કિલો નાખવાનું, એ પણ તમને માહિતી આપી દીધી. 25 કિલોની બેગ આવે છે, એની તમારે થેલી જોઈ તો આ બાજુ તમે જોઈ શકો છો. મેગ્નેશિયમ જે એગ્રોસ અગ્રેશિયા કંપનીનું આવે છે, કંપની સારી છે, વસ્તુ સારી છે, એ ભલામણ કરું છું. એ મેગ્નેશિયમ અને ડોલ એ ખેડૂતે મારે વાપરેલું છે. 2થી 3 દિવસમાં આપણે એનો વિડીયો પણ બનાવવાના છે, તો એ સાથે ખેડૂતને કેવું રિઝલ્ટ એ પણ આપણે બતાવીશું 2થી 3 દિવસની અંદર. તો મેં તમને ફાલ વિશે સમજાવી દીધું, કયું ખાતર નાખવું. નાઇટ્રોજનયુક્ત ખાતર નાખવાની ખેડૂત મિત્રો જરૂર નથી. તમે આ નાખશો એમાં નાઇટ્રોજનનો ભાગ આવતો હોય. નાઇટ્રોજન એટલે કયું તમને ખબર હશે, મારે નામ લેવું નથી. સસ્તી થેલી આવે છે એટલે ઉડાડવાનો વધારે પ્રયત્ન નહીં કરતા, એટલે તમને ફાયદો થાય. બને એવી જે ખેતરની જે ખાતરની જરૂર હોય, જે પોષક તત્વોની જરૂર હોય એ તમે મગફળીને આપશો, તમને ઉત્પાદનમાં ફેર થાય, બધું થાય. હવે એક ટોપિક લઈ લઈશું. અત્યારે જોઈએ મગફળીનું ફાલનું જોયું એટલે ઘણા ખેડૂત મિત્રો છે ને ઓળાની મગફળી બનાવી છે, બનાવી જશે તો બનાવી છે તો તમને એક જે વસ્તુ બતાવું છું, એ વસ્તુ બતાવું છું, એ વસ્તુ બતાવું છું. આ બોટલ છે ડ્રીપ કે પ્લસ. તો જેને ઓળાની સિંગ બનાવી છે એ બહારથી જે વીડિયો જોવે છે એની માટે ખાસ સૂચના છે. ડ્રીપ કે પ્લસ દવા બતાવું છું, એ ક્યાં મળશે? મારા એગ્રો મળશે, તમારા એરિયામાં મળશે નહીં. વાપરવું ન વાપરવું તમારી ઈચ્છા, બાકી એ વસ્તુ એક નંબર છે, સોલેટ છે, સારી વસ્તુ છે. તમારા એરિયામાં એ મળશે નહીં એટલે ઘણા ફોન કરશો પાછા એમ કહેશે કે રાજુભાઈ આ મારે વાપરવું છે, તો કુરિયર થઈ જશે. એ વસ્તુ ઓળો હોય તમારે પાકવાની 15-20 દિવસ 25 દિવસની વાર હોય ઓળાની સિંગ, એમાં વાપરશો, ઓળાની સાઇઝ બનાવશે, ક્વોલિટી બનાવશે, વજનમાં ફેરફાર થશે. તમારે એવું લાગે 2 વીઘાની ઓળાની સિંગ હોય, 1 વીઘામાં એ ઉપરથી સાટી ગયો અથવા ઉપરથી પાણી સાથે પાવાનું હોય, પાણી તો અત્યારે પાવાનું હોય વરસાદના માહોલમાં, તો એ પાઈ દેજો. એટલે તમને પાવું ન હોય તો સાટી શકશો. સાટવાથી પણ તમને ફાયદો થશે. સાટવાનું કેટલા એમએલ હું તમને કહીશ, એનાથી ઓળાના વજનમાં ફેરફાર થશે. ડ્રીપ પ્લસ જે આ બાજુ બોટલ બતાવે છે એ મળશે ક્યાં? આપણા એગ્રો એ મળશે, બને ત્યાં સુધી તમારી એરિયામાં લગભગ મળશે નહીં, એ છતાં તપાસ કરી શકો છો. પછી તમે પાછા પૂછશો કે આ મારા એરિયા મળશે? કે આમાં શું છે કે અમુક વસ્તુ હોય બધી જગ્યાએ મળતી હોય, ન મળતી હોય. આપણું કામ છે તમને સારી સારી વસ્તુ બતાવવું, તમને ફાયદો થાય એ માટે. અને બને એવા ખાતરનો ઉપયોગ કરો જે જરૂર નથી વધારે ખોટી બબે ઠેલી ઉડાડતા નહીં ખેડૂત મિત્રો. નાઇટ્રોજન યુક્ત તમે આમાં ખોટે ખોટું ઉડાડતા નહીં, જે એમોનિયા તમે વાપરશો એની અંદર પણ આવશે.
મેગ્નેશિયમવાળી થેલી લેશો, એમાં પણ થોડું ઘણું માત્રામાં એ ખાતર આવશે. એટલે તમને એ કહેવા માગું છું, જે ખાતરની જરૂર હોય પછી તમે ઓલી બે થેલી જરૂર નથી, જે સસ્તી આવે છે એ વાપરો છો. એની સામું તમે મેં તમને આવી ડોલ કીધી વાપરો. ડોલમાં 7 તત્વો ભેગા આવે છે, માઇક્રો રાજ આવે છે, ટ્રુડોમોલોસ, કેટલા તત્વો ભેગા આવે છે. તો જરૂર છે એ વાપરો, નથી જરૂરી ખોટી થેલીનો ઉપયોગ ઓછો કરો. સારું વાપરશો એટલે છેલ્લે ઉત્પાદનમાં ફેરફાર થશે, એટલે તમને જરૂરથી સફળતા મળશે એવું મારું કહેવું છે. તો આજની માહિતી આજની માટે, કાલે ફરી માહિતી સાથે મળશું.